Moze Dariya ચેનલમાં તમામ ખોજીઓનું સ્વાગત છે. મિત્રો, બુદ્ધની ધરતી બુદ્ધ વિહોણી, જ્યાં બુદ્ધનો જન્મ થયો એ જ ધરતીમાં તમારો પણ જન્મ થયો, છતાં તમે બુદ્ધ ના બની શક્યા. મારા અમુક મિત્રો બુદ્ધની જ પોસ્ટ મૂકતા હોય છે આખો દિવસ, પણ ભાઈ, જે મહામાનવ વિશે તમને એટલી રિસ્પેક્ટ હોય એની નજીક જવા તમે કદી કોશિશ કરી છે ખરી? બુદ્ધનું નામ લેવાથી તમે બુદ્ધ નહીં બની જાઓ. આજે ખરેખર જરૂર છે બુદ્ધની. તો વાત કરવી છે આજે બુદ્ધના ધ્યાનની. તમે કદાચ બૌદ્ધ ધર્મ પણ અપનાવી લીધો હોય, તોય જો તમે બુદ્ધના ધ્યાનથી અજાણ હો તો એના જેવી કમનસીબી બીજી કઈ હોઈ શકે? તમે ક્યાંય પણ બુદ્ધની મૂર્તિ જુઓ, ધ્યાનસ્થ અવસ્થામાં જ હશે. પણ આજે બુદ્ધને માનનારો વર્ગ પણ ધ્યાનના ટોપિકને બાજુએ મૂકી દે છે. તમારા દીકરા દીકરીઓને બુદ્ધની પૂજા કરવાનું જ શીખવશો, બુદ્ધ બનવા પ્રેરણા નહીં આપો? એટલે વિચારું છું મિત્રો કે આપણે બુદ્ધના ધ્યાન પર જ સિરીઝ બનાવીએ, જેને ક્રમશઃ જોતા જઈશું. તો બુદ્ધના ધ્યાનના માર્ગને સમજીએ એ પહેલાં આપણે એનાથી વંચિત કેમ રહ્યા એ થોડું જોઈ લઈએ. એમાં એવું થયું મિત્રો કે પહેલાં જ્યારે પણ ગુરુ દીક્ષા આપતા ત્યારે કાનમાં કંઈક ગુરુ મંત્ર આપતા, જેને કાન ફૂંક્યા યા તો ગુરુ કર્યા એવું કહેવાય. તો ગુરુએ આપણા કાન તો ફૂંક્યા પણ ઊંધા ફૂંક્યા. એમાં એવું હતું કે ગુરુ કાનમાં મંત્રની સાથે એક બીજી વાત પણ કરતા હતા કે કોઈને કહેવું નહીં, ને એના લીધે એક ગુરુએ એના શિષ્યને કહ્યું કોઈને કહેતો નહીં. શિષ્ય જ્યારે ગુરુ બન્યો ત્યારે એણે પાછું એના શિષ્યને કહ્યું કે કોઈને કહેતો નહીં, ને એમને એમ આ વિદ્યા ગુપ્ત રહેવા લાગી અને જે પણ ગુપ્ત રાખવામાં આવ્યું એ બધું લુપ્ત થતું ગયું. કોઈએ કોઈને કાંઈ કહ્યું જ નહીં. એના લીધે બહારના દેશોમાંથી આવી લોકો તમારી વિદ્યા લઈ ગયા અને તમે કોઈને કહેતા નહીંમાં રહી ગયા. એટલે જ મેં આગળના એપિસોડમાં કહ્યું હતું કે મારે આ દેશમાંથી ગુરુ પ્રથા જ બંધ કરવી છે.
મિત્રો, એમાં એવું થયું કે બાપે બી ગુરુ કર્યા હોય તો એણે એના પોતાના છોકરાને પણ ના શીખવ્યું, કારણ કે ગુરુએ ના પાડેલી. એના લીધે યુવાન પેઢીને જે અમૂલ્ય વારસો મળવો જોઈએ એ મળ્યો નહીં. તો ધ્યાન બાબતે, મેડિટેશન બાબતે આજે જોઈએ તો આજકાલ તો તગડી ફી લઈને સ્પેશિયલ ક્લાસ પણ લોકો કરાવતા હોય છે. પણ એ ક્લાસમાં જનારા મિત્રોને કહીશું કે આ કોઈ કલા નથી કે તમે શીખવા જઈ શકો. ધ્યાન એક જગ્યાએ શાંત બેસી જવું એટલું જ છે. એમાં ખબર નહીં લોકો તગડી ફી લઈને શું શીખવતા હશે. તો એ જ વસ્તુ આપણે આ ચેનલના માધ્યમથી મિત્ર ભાવે શીખી શીખવા શીખીશું. એના માટે આપણે અગાઉના એપિસોડમાં પણ ચર્ચા કરેલી કે તમારી અંદર જે સુસુપ્ત અવસ્થામાં ઘણી શક્તિઓ પડેલી છે એને જગાડવાનો આ એક રસ્તો છે. તો તમે માનવમાંથી મહામાનવ બની શકો. અને એના માટે તમારે રોજ એક કલાક તમારા માટે અલગ રાખવાનો. તમે ગમે એટલા બિઝી હો પણ શું તમે એક કલાક ના ફાળવી શકો? તમને જે અનુકૂળ લાગે એ સમયે, તમને અનુકૂળ લાગે એવા આસનમાં પણ રોજ એક કલાક બેસી જવાનું. એક જ શરત કે બેઠા પછી હલવું નહીં, આંગળી પણ હલાવવી નહીં. જો તમે ખરેખર તમારી હાલની પરિસ્થિતિમાંથી બહાર આવવા માગતા હો અથવા જીવનમાં કંઈક વિશેષ કરવા માગતા હો તો તમારી જાત માટે એક કલાક આપો. વિચારો ઘણા આવશે મિત્રો, આવવા દો, એની કોઈ ચિંતા કરવી નહીં. બાકી જે કરવું હોય એ કરો, પણ એક કલાક દિવસમાં ગમે ત્યારે તમને આપો. એમાં મોટાભાગે એમ કહેવાય છે કે કોઈ ઓલિયા પુરુષો જ આ કરી શકે, પણ એવું કશું છે નહીં મિત્રો. ઓલિયા પુરુષો પણ માણસ જ હતા ને, તમે પણ માણસ જ છો. કોઈ જાતની બીક રાખ્યા વગર બેસી જવાનું, કાંઈ થાય નહીં. ઘરમાં હું તો કહું છું જેટલા પણ સભ્ય હોય બધાએ કરવું જોઈએ અને તમારા બાળકોને તો અવશ્ય ધ્યાન કરાવવું જોઈએ. ધીરે ધીરે તમે એનાથી શું છે, અસ્તિત્વની નજીક આવતા જશો અને જેમ જેમ તમે અસ્તિત્વની નજીક આવતા જશો તમારી પરિસ્થિતિમાં આપોઆપ સુધારો થશે. ક્યાંય ભટકવાની જરૂર નહીં પડે, કોઈ ગુરુની ચરણવંદના કરવાની જરૂર નથી. અને આપણે આગળના એપિસોડમાં વાત કરેલી કે ભાઈ મરઘીનો ટચ પાવર, માછલીનો આઈ પાવર અને કાચબનો વિઝ્યુલાઇઝ પાવર. આવી ઘણી બધી શક્તિઓ તમારી અંદર જે સુસુપ્ત અવસ્થામાં રહેલી છે એ જો તમે આ રેગ્યુલર કરશો એટલે આપોઆપ જાગૃત થશે અને ધીરે ધીરે તમે જોશો કે તમારા જીવનમાં ક્યાંય ભટક્યા વગર પરિવર્તન ચાલુ થશે. બસ આટલું કરો, એક નિયમ બનાવી દો કે ગમે તે થાય પણ એક કલાક રોજ આપવાનો. બુદ્ધના માર્ગને અનુસરો મિત્રો, એમની પૂજા કરવાની જરૂર નથી. ઘણા મિત્રો એવા પણ છે મારા કે જેમણે બૌદ્ધ ધર્મ અપનાવેલો હોય તો બુદ્ધ વિધિથી લગ્ન કરે, અમુક પ્રસંગો કરે, પણ બુદ્ધને બુદ્ધના ધ્યાનને નથી અપનાવતા. તો ઘરમાં દીકરા દીકરીઓને પણ ધ્યાન તરફ વાળો. દુનિયામાં કહેવાય છે કે તમે બે ડાયમેન્શનમાં જીવનાર માણસ છો, એટલે ટુ ટુ ડાયમેન્શનના જીવ છો તમે. જ્યારે બીજા થ્રી ડાયમેન્શનથી લઈને નવ, ત્રણ ડાયમેન્શનથી લઈને નવ ડાયમેન્શન સુધીના જીવનું અસ્તિત્વ છે એવું કહેવાય છે. તો બીજા બધા તો જવા દો, પણ આપણે ટુ ડાયમેન્શનમાંથી થ્રી ડાયમેન્શનમાં તો જઈ શકીએ ને, એટલા તો આપણા બાળકોને કેપેબલ બનાવી શકીએ. તો મારી તો ઈચ્છા છે કે દરેક ઘરમાં એક બુદ્ધ થવા જોઈએ અને એના માટે ઉત્તમ સંસ્કાર ગણો કે જે ગણો એ, બસ તમારા ઘરમાં ધ્યાનનો દીપક જલાવો. તમારે કોઈ બીજા પૂજા પાઠ કરવાની આવશ્યકતા રહેશે નહીં. મિત્રો, ધ્યાનમાં જે કાંઈ અડચણો આવે એના માટે આપણે બેઠા છીએ અને એ બાબતે હજી વિશેષ કાંઈ પણ જાણકારી જોઈતી હોય તો કોમેન્ટમાં તમે પૂછી શકો છો અને આપણે મિત્ર ભાવે જ તમને તમારા ગુરુ કરતાં પણ સચોટ માહિતી આપીશું. તો મિત્રો, હવે એના વિશે હજી વિશેષ માહિતી માટે જોતા રહેજો તમે આગળના એપિસોડ. તો મળીશું મિત્રો હવે પછીના એપિસોડમાં.
તો અંતમાં મિત્રો, ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સંબંધીઓને શેર કરવાનું ભૂલતા નહીં એ વિનંતી.